એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર. આગામી 5 દિવસ ગુજરાતમાં વરસાદ ધડબડાટી બોલાવી શકે છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 50થી 60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તેમજ અરબી સમુદ્રમાં હાલ વોલમાર્ક લો પ્રેશર સક્રિય થયું છે. હવામાન વિભાગની આગાહી મુજબ અમરેલી સહિત સૌરાષ્ટ્રમાં ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. અમરેલી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ વરસ્યો. અમરેલી, વડેરા, નાના ભંડારિયા, સરંભડા સહિત આસપાસના વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો. અમરેલી જિલ્લામાં મિની વાવાઝોડા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. અમરેલી જિલ્લામાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. લાઠી અને આસપાસના ગામડાઓમાં પણ ધોધમાર વરસાદ પડ્યો. મહેસાણાના વિજાપુરના સુંદરપુર ગામે દિવાલ ધસી પડતા 3 શ્રમિકના મોત થયા છે. રેસ્ક્યુ ઓપરેશન દરમિયાન 3 શ્રમિકોનો બચાવ કરવામાં આવ્યો છે. જર્જરિત મકાનની મરામત સમયે આ દુર્ઘટના સર્જાઈ હતી. માતાનો મઢ માસ્ટર પ્લાન અંતર્ગત આશાપુરા માતાને સુવિધાઓનો શણગાર. પ્રધાનમંત્રી narendra modi 26 મેના રોજ માતાના મઢ ખાતે રૂપિયા 32.71 કરોડના ખર્ચે થયેલ વિકાસ કાર્યોનું ભુજથી કરશે ઈ લોકાર્પણ. દિલ્હી ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી સાથે રાજ્યના 3 નવા ક્રિમિનલ કાયદાના અમલીકરણ અંગે સમીક્ષા બેઠક યોજી. પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના અંતર્ગત ડાંગમાં 1820 જેટલા કુવાઓનું નિર્માણ કરાયું. હર ખેત કો પાની અને ભૂગર્ભ જળ સિંચાઈ યોજનામાં 119.19 કરોડની વહીવટી મંજૂરી મળી છે. વિદેશ મંત્રી એસ જયશંકરે બર્લિનમાં જર્મન ચાન્સેલર સાથે મુલાકાત કરી અને તેમણે પ્રધાનમંત્રી narendra modi તરફથી શુભેચ્છાઓ પાઠવી. આતંકવાદના પડકારનો સામનો કરવા ભારતની એકતાની પ્રશંસા તેમણે કરી હતી. બિહારમાં 1 લાખ કરોડ રૂપિયાના રોકાણ સાથે રેલવેની પ્રાથમિકતા યાદીમાં છે અને તે પ્રોજેક્ટ્સ હાલ ચાલી રહ્યા છે. બિહારમાં 98 સ્ટેશનો અમૃત ભારત યોજના હેઠળ પુનર્વિકાસ કરવામાં આવી રહ્યો છે તેવું રેલ મંત્રીએ જણાવ્યું. રાજ્યમાં વધતા કોરોનાના કેસને લઈને તંત્ર સજ્જ. ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં 20 બેડનો કોરોનાનો આઇસોલેશન વોર્ડ તૈયાર કરાયો. સાબરમતી નદી પર બનેલા ધરોઈ ડેમ પર ભૂપેન્દ્ર પટેલના હસ્તે એડવેન્ચર ફેસ્ટનું ઉદ્ઘાટન કરાયું. આજથી 45 દિવસ સુધી ધરોઈ એડવેન્ચર ફેસ્ટ ચાલશે. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.